નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દાહોદ જિલ્લા ડ્રાઈવર મજૂર કામદાર યુનિયન દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધી આવેદનપત્ર દાહોદ કલેક્ટરને પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યું કે કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત અંગે નવો કાયદો લાગુ કરવામાં આવ્યો છે, જે કાળા કાયદા બાબતે ડ્રાઈવરોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે તેમ છે. ત્યારે હાલ તાજેતરમાં સરકાર દ્વારા અકસ્માતને લઈ નવો કાયદો બનાવ્યો છે, તેનો સખ્ત વિરોધ કરતું આવેદનપત્ર પાઠવી એમ પણ જણાવ્યું કે આ કાળા કાયદાને વખોડી કાઢીએ છીએ અને સરકારને આ અંગે પૂર્ણ વિચારણા કરી આ ડ્રાઈવરો વિરોધી કાળો કાયદો કેન્દ્ર સરકાર પાછો ખેંચે તેવા સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવવામાં આવ્યો, અને જો આ કાળો કાનૂન કેન્દ્ર સરકાર દ્વારા પાછો ખેંચવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં અમારા વાહનો મૂકી ચક્કાજામ અને ઉગ્ર આંદોલન કરીશું. સાથે ડ્રાઈવરોને પડતી મુશ્કેલીઓ અને તેમના ભરણ પોષણની તમામ જવાબદારી કેન્દ્ર સરકારની રહેશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી. રિપોર્ટર હિરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
સર, હાલ ભારત સરકાર દ્વારા આખા દેશના ડ્રાઈવરોને ભૂખે મરે એ બાબતનો એક કાયદો પસાર કરવામાં આવ્યો છે. એના કાયદાના વિરોધમાં આજ રોજ દાહોદ જિલ્લા ટ્રક એસોસિએશનના જે ડ્રાઈવરો છે એ સાહેબ આપને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. હવે સાહેબ, ખરેખર એવું છે કે અકસ્માત કોને કહેવાય? હવે અકસ્માત અકસ્માતની રીતે જ થતો હોય અને એના માટે કાયદો સરકાર કોઈપણ જાતની વિચારણા કર્યા વગર નોટબંધીની માફક અડધી રાતે ઉઠીને આ કાયદો બનાવી દે છે, તો ડ્રાઈવરોને એક્સિડન્ટ કરે તો 10 વર્ષની સજા અને 5 લાખનો દંડ, અને જો ડ્રાઈવર એને દવાખાને લઈને જાય તો એને 2 વર્ષની સજા. તો શું સાહેબ, ડ્રાઈવરો ત્યાં એમને દવાખાને લઈ જવા માટે હાજર રહે છે તો જે ઉપસ્થિત પબ્લિક છે એ ડ્રાઈવરને છોડશે ખરી સાહેબ? એટલે અમારે ડ્રાઈવર એસોસિએશનનો ખાસ વિરોધ છે કે આ જે કાળો કાયદો અંગ્રેજો જેવો સરકારે બહાર પાડ્યો છે એ કાયદો તરત જ રદ કરવામાં આવે, અને જો આ કાયદો રદ કરવામાં નહીં આવે તો સાહેબ અમારા ડ્રાઈવર એસોસિએશન દ્વારા ઉગ્ર આંદોલનો કરવામાં આવશે. અને સર, બીજી વાત એવી છે કે હમણાં અમારા એસોસિએશન વાળા સૌપ્રથમ મામલતદાર શ્રી દાહોદને આવેદનપત્ર આપવા ગયેલ હતા. ત્યાંથી અમારા 5-25 માણસોને એરેસ્ટ કરવામાં આવ્યો છે કે તમે ખોટી રીતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. તો મામલતદારશ્રી પણ એક તાલુકાના વડા છે, એક મેજિસ્ટ્રેટ છે, તો એમને આપ્યું ડ્રાઈવરોનો કોઈ ગુનો નથી છે, તો એમને પણ તાત્કાલિક ત્યાંથી છોડાવવામાં આવે એવી અમારી માંગ છે.
જી સાહેબ, કે 7,000 રૂપિયા કે 10,000.
હાલ કેન્દ્ર સરકાર દ્વારા ડ્રાઈવરોના પેટ પર પાટો મારતો જે કાળો કાયદો પસાર કરવામાં આવ્યો છે તેના વિરોધમાં આજ રોજ દાહોદ ટ્રક એસોસિએશનના ડ્રાઈવરો જે આપણા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કાયદામાં આ રીતનો ઉલ્લેખ છે કે જો ડ્રાઈવરથી અકસ્માત થાય તો એને 7 10 વર્ષની સજા અને 7 લાખનો દંડ, અને જો અકસ્માત સમયે જે ડ્રાઈવર જે એમની સાથે અકસ્માત થયો છે એ ભાઈને દવાખાને લઈને જાય તો 2 વર્ષની સજા અને 5 લાખનો દંડ. આ કાળો કાયદો ડ્રાઈવરોને પોસાય તેમ નથી. જો ડ્રાઈવરો પાસે ખરેખર આવા રૂપિયા હોય તો ડ્રાઈવરો ધંધો કરવા માટે જ કેમ જાય? આજે આ કાયદા અનુરૂપ જો ડ્રાઈવરો બેરોજગાર બની અને પોતાના ઘરે બેસી જશે તો એમના પરિવારને ભૂખે મરવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. માટે આપના માધ્યમથી અને કલેક્ટર સાહેબને આવેદન આપી અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે સરકારે જે આ કાળો કાયદો કાઢ્યો છે એને તાત્કાલિક અસરથી એને રદ કરવામાં આવે અને નવી વિચારણા કરી ડ્રાઈવરોને પોસાય તે રીતનો કાયદો પસાર કરવામાં આવે એવી અમારી વિનંતી છે. અને જો સરકાર આ કાયદો તાત્કાલિક ધોરણે અસર રદ કરવામાં નહીં આવશે તો અમે ડ્રાઈવર એસોસિએશનના તમામ જે ડ્રાઈવરો છે, અમારા જે વાહનો છે એમને સાઈડમાં મૂકી ઉગ્ર આંદોલન કરીશું, ચક્કાજામ કરીશું અને જરૂર પડ્યો તો ઉગ્ર આંદોલન કરી અમારા પરિવારની જે ભરણ પોષણ છે એમની તમામ જવાબદારી આ કાયદા જો રદ કરવામાં નહીં આવે તો સરકારશ્રીની રહેશે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.